રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં સમસ્ત હાલારી વણંદ સમાજ દ્વારા ચૈત્રી આઠમની શાનદાર ઉજવણી કરવામાં આવી ઉપલેટા તારીખ સોળ ચાર બે હજાર ચોવીસ નાઈ સમાજના આદ્યદેવી મા લિંબચ ભવાની માતાજીના પ્રાગટ્ય દિન નિમિત્તે ઉપલેટા ખાતે ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી જેમાં માતાજીનો મહાગૌરી યજ્ઞ મહાઆરતી રાસોત્સવ તથા સમૂહ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમ દરેક ગામ અને શહેરમાં વણંદ સમાજ દ્વારા ઉત્સાહ અને ખૂબ જ આનંદથી ઉજવવામાં આવે છે ત્યારે ઉપલેટા શહેર તથા તાલુકાના બાવન ગામડાઓમાં વસતા હાલારી વાણંદ સમાજના દરેક લોકોએ બહોળી સંખ્યામાં હાજરી આપીને માતાજીના પ્રાગટ્ય ઉત્સવનો લાભ લીધો હતો સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ઉપરેટા હાલરી વાણંદ સમાજની કારોબારી સમિતિએ ખૂબ જ જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો જય લિંબચમાં જય ગાયત્રીમાં અષ્ટમીનો ઢોઢિયાવાળીમાં મહાયજ્ઞ દુર્ગા યજ્ઞ થયેલ છે તો અષ્ટમી મહાગૌરી અષ્ટમી કહેવાય અને અષ્ટમી મહાગૌરી જ્યાં જગત ની બ્રહ્મા વિષ્ણુ અને મહેશ ની કાલી લક્ષ્મી ને સરસ્વતી સ્વરૂપે જે શક્તિ રહેલી છે આ મહાગૌરી અષ્ટમી છે આજે ખાલી મહાગૌરી નું નામ શ્રમણ કીર્તન જપ કરવાથી આખા યજ્ઞ આખા યજ્ઞ ના નું મહાતમ્ય છે આખા વર્ષમાં પૂજા ન થઈ હોય અને ખાલી અષ્ટમી ના દિવસે નકોળો ઉપવાસ કરી મહાગૌરી નું જપ તપ કરવામાં આવે તેમ કહેવાય ત્રિવેદ તાપો થી મુક્તિ મળે છે